રાજકોટમાં FRC ચેરમેનની નિમણૂક બાબતે DEOઓફિસે NSUIનું વિરોધ પ્રદર્શન. Story report by Sandeep Chavda, Rajkot.
ખાસ કરીને 2017માં ગુજરાત સરકાર દ્વારા જે ગુજરાતની સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો જે બેફામ ફીઓ ઉઘરાવતા હતા, એના ઉપર અંકુશ લાવવા માટે ફી રેગ્યુલેશન્સ કમિટીની સ્થાપના કરવામાં આવી હતી અને આને ઝોન વાઇઝ ચાર ઝોનમાં આ ફી રેગ્યુલેશન્સ કમિટીની ઓફિસ પણ આપવામાં આવી હતી અને એના અમુક સિલેક્ટેડ સભ્યો હોય છે અને એક ચેરમેન હોતા હોય છે. સૌરાષ્ટ્ર ઝોનની જે FRC કમિટી છે તેના ચેરમેને માર્ચ મહિનામાં રાજીનામું આપી દીધું હતું અને એ પોસ્ટ આજ સુધી સરકાર દ્વારા ભરવામાં નથી આવી. તેના કારણે સૌરાષ્ટ્રની જોવા જઈએ તો 3થી 4 હજાર સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો છે કે જેની ફી નક્કી FRC કરવાની હોય છે, ત્યારે એમાંથી 400થી 500 સ્કૂલો એવી છે કે FRC કમિટીના ચેરમેનની નિમણૂક ના થવાના કારણે તેની ફી ટલ્લે ચડી છે અને વેકેશન ખુલવાના ગાળે છે ત્યારે આ સેલ્ફ ફાઇનાન્સ જે સ્કૂલ માફિયાઓ છે તેને વિદ્યાર્થીઓ અને વાલીઓને લૂંટવાનો એક પરવાનો મળી જવાનો હોય એવું અમને લાગી રહ્યું છે. ત્યારે અમે DEO મારફતે સરકારને એક રજૂઆત કરવા આવ્યા છે કે તાત્કાલિક ધોરણે જે સૌરાષ્ટ્ર ઝોનના FRC કમિટીના ચેરમેનની નિમણૂક બાકી છે એ તાત્કાલિક કરવામાં આવે. અને FRC કમિટીના DEO પણ એક સભ્ય હોય છે, ત્યારે એમને પણ કહેવા આવ્યા છે કે આપણે સૌ જાણીએ છીએ કે જે FRC કમિટીનો એક ઇન્ટેન્શન હતો કે ગરીબ વિદ્યાર્થીઓ લૂંટાય નહીં, એના માટે સરકારે એ FRC કમિટીની સ્થાપના કરી હતી. પણ ક્યાંક ને ક્યાંક સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ સંચાલકો અને આ FRC કમિટીની મિલીભગતના કારણે આજે સૌરાષ્ટ્રની જે સ્કૂલો છે સેલ્ફ ફાઇનાન્સમાં, એમાં વિદ્યાર્થીઓને લૂંટવાનું કામ વારંવાર થઈ રહ્યું છે. ક્યાંક ખોટા દસ્તાવેજો આપીને, ક્યાંક ખોટી રીતે ફીને દેખાડી અને ફીઓ મંજૂર પણ કરવામાં આવી છે. તો અમે પણ આજે DEOને કહેવા માંગીએ છીએ કે આ એક તપાસ કરવામાં આવે, ત્યાં સ્થળ તપાસ કરવામાં આવે અને જે ફી માફિયાઓ છે એની ઉપર અંકુશ લાવવામાં આવે. મુખ્યત્વે જે અમારી માંગ છે કે તાત્કાલિક ધોરણે FRC કમિટીના ચેરમેનની નિમણૂક કરવામાં આવે.
ઓકે.